આ પ્રસંગે ચેતર વસાવાએ જણાવ્યું હતું કે સામાજિક કાર્યક્રમ હોવા છતાં પોલીસ અમારી સાથે કાર્યવાહી કરી રહી છે આદિવાસી સમાજ એક કેટલાક નેતાઓ ઇચ્છતા નથી અને રાજનીતિ કરે છે તે આદિવાસી સમાજ માટે દુઃખની વાત છે ત્યારે સામે ભરૂચના સાંસદ મનસુખ વસાવાની પ્રતિક્રિયા સામે આવી હતી સાંસદ મનસુખ વસાવાએ ગઈકાલે સોશિયલ મીડિયામાં ટ્વીટ કર્યું હતું અને આજે મનસુખભાઈએ પોતાનું નિવેદન આપ્યું હતું કે ચૈતર વસાવા આજના કે કેવડિયાના કાર્યક્રમ

ગેરમાર્ગે દોરી રહ્યા છે બે યુવાનની હત્યાઓને લઈને બધાને દુઃખ છે પોલીસે આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી એફઆઈઆર કરી છે આદિવાસીઓની હત્યા કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લેવાય રાજ્ય સરકારના બે મંત્રીઓએ મુલાકાત લીધી છે સરકાર તરફથી સહાયની રકમ પણ આપી છે ત્યાર પછી આપે શ્રદ્ધાંજલિના કાર્યક્રમના નામે જનમેદની ભેગી કરવા રાજકીય નાટક કર્યું છે કાર્યક્રમની જાહેરાતમાં અમારા નામ પણ ઉમેર્યા પૂછ્યા વગર જાહેરાત કરી છતાં ઉપરવટ જઈને કાર્યક્રમ કર્યો તે યોગ્ય નથી આજે રાજપીપળા ખાતે નર્મદા પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું રિપોર્ટર નાશિર શેખિયામાં બે થયું ટ્રાયબલ મ્યુઝિયમમાં કામ કરનારા મજૂરો ને એજન્સીના માણસો દ્વારા એને અમે સતત શબ્દમાં જે તે સમયે પણ વખોડી કાઢ્યું હતું નાજી પણ વખોડી કાઢીએ છીએ અને સમય સમય પર અમે એ મૃતતા આત્માને શાંતિ મળે એના માટે પ્રાર્થના પણ કરી ડેઢિયાપાડાની આદિવાસી सभाची आदिवासी आदि विश्व गौरव दिवस एमाण अमेरिके श्रद्धांजली आपण बद्धा कार्यक्रम बिलकुल साधाई कर्य सरकारनांत्री आृतक परिवार ने मुलाकात मुलाका जगदीशभाई विश्वकर्मा त्यप बीजा दिवसे ट्रायबल मंत्री शिक्षण मंत्री કુબેરભાઈ ઢીંડોર સાહેબ અને હું પોતે બધા આગેવાનો સાથે આ પરિવારની મુલાકાત લીધી અને રાજ્ય સરકાર તરફથી ચાર લાખ વીસ હજાર જેટલી રકમ એક એક પરિવારને આપી અને બીજા નેવું દિવસની અંદર બંને પરિવારને આટલી જ રકમ ચાર લાખ વીસ હજાર જેટલી રકમ એ પણ આપવાની જ વાત કરી અને પાકા મકાન એમના જે કાચા ઘર જેવા છે એ પણ પાકા મકાન બનાવી આપવાની મંત્રીશ્રીએ વાત કરી અને સરકારે મંત્રીશ્રીને મેં બધાય જ કીધું કે જે પણ ઘટના ઘટી છે જે હત્યારા છે એ પકડાઈ ગયા છે તાત્કાલિક પકડાઈ ગયા છે પોલીસે એમને છટકવા દીધા નથી અને જે હશે તે કાયદેસરની એમની સામે એફઆઈઆર થશે કોઈ બાંધોડ નથી કોઈ દબાણ નથી અને એની પરિવારને એના સમાજના લોકોને સરકારની વાતને અમારી વાત પર વિશ્વાસ બેઠો પરંતુ કેટલાક લોકો ચૈતરભાઈ વસાવા જેવા આમ આદમી પાર્ટી કોંગ્રેસના નેતાઓ આને રાજકીય મુદ્દો બનવા માગતા હતા એટલે કોઈને પણ પૂછા વગર તેર તારીખે આજે શ્રદ્ધાંજલિનો મોટો કાર્યક્રમ એમણે રાખ્યો ને એવી જાહેરાત કરી એમાં મનસુખભાઈ પણ આવવાના છે જસુભાઈ રાઠવા છોટાઉેપુરના સાંસદ સભ્ય પણ આવવાના છે બીજા અનેક બધા નેતા આવવાના છે કોંગ્રેસના દિગ્ગજ નેતા આવવાના છે આ પ્રકારની ચૈતરભાઈ વસાવે કોઈને પણ પૂછ્યા વગર જાહેરાત કરીને સોશિયલ મીડિયામાં બધું પડતું થયું ટીવી મીડિયામાં પણ આ બધી જાહેરાત આવે ત્યારે અમને જવાબદાર લોકો તરફથી પૂછવામાં આવ્યું ત્યારે અમે સ્પષ્ટ ના પાડી કે અમને આ વાતની ખબર જ નથી તો આનો ઈરાદો શું હતો આમ આદમી પાર્ટી કોંગ્રેસના નેતાઓને કે આ શ્રદ્ધાંજલિના નામે લોકોને ભેગા કરવા અને જેમ ભૂતકાળની અંદર એક લોક દરબારનો કાર્યક્રમ રાખ્યો હતો સ્થાનિક પ્રશ્નોને લઈને આખા ગુજરાતમાંથી યુવાનોને આમ આદમી પાર્ટીના નેતાઓને એમને જે ભેગા કર્યા એ જ ઈરાદો આ અહીંયા આજે પણ કરવાના હતા એટલે ને આનો ડર લાગ્યો કે ભૂતકાળમાં એવી અનેક ઘટના ઘટી છે કે વધુ સંખ્યામાં લોકો ભેગા થાય તો અહીંયા અરાજકતા ફેલાય તો એને ધ્યાનમાં રાખીને આ કોઈ પણ જાતની એવી ઘટના ભયંકર ઘટના ન ઘટે એને ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમ આજે થવા દીધો નથી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અને મંજૂરી પણ આ લોકોએ માગી નથી બીજા કોઈ અન્ય આમના સગા સંબંધી પાસેથી મંજૂરી કંઈક મંગાવી હતી પણ એ સગા સંબંધે પણ ના પણ પાડી દીધી કે ભાઈ આમાં અમારે અમે જવાના નથી અને સરકારની જે કામ જે કામગીરી છે વહીવટી તંત્રની કામગીરી જે છે એનાથી અમને સંતોષ છે એવું પણ એમને કહ્યું છે અમે અમને અમારા સમક્ષ પણ વાત કરી છે એટલે વહીવટી એ ચૈતરે ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય કે પછી બીજા કોઈ પણ આ પરમિશન માગી નથી તો ત્રાહિત બીજા કોઈ વ્યક્તિઓ માંગ્યો છે એના પરિવારજન મૃતકના પરિવારજનો કે જેને જેને પણ હશે પણ એમને પણ પોલીસે પૂછ્યું હશે તેમને પણ આગળ જ મારે માનું છે ત્યાં સુધી એમને પણ ના પાડી હતી કે અમે આવી કોઈ પરમિશન માંગી નથી તો એને લઈને આખો આ આજનો કાર્યક્રમ પોલીસે બંધ રખાયો છે મને ખબર છે પડી કે ત્યાં સુધી કોઈને પણ અહીંયા આવો કાર્યક્રમ થવા નથી દેવાના ઘણા બધા આ ગેવાનો આમ આગમી પાર્ટી કે જે લોકો ભેગા થવાના હતા એ બધા લીડરોની ધરપકડ કરી છે એના ઘર એના ઘરે જ એમને કેદ કરી રાખ્યા છે પણ એ કાર્યક્રમ કરે તો એમને કોઈ વાંધો નહોતો પરંતુ લોકોને ગેરમાર્ગે દોરે મને તો સોશિયલ મીડિયામાં આવીને કેટલાક પત્રકાર મિત્રોએ પૂછ્યું કેટલાક અધિકારી પૂછ્યું કે સાહેબ આ પ્રકારનો કાર્યક્રમ છે તમે જાણતો જ નથી એટલે આ પ્રકારના લોકોને ગેરમાર્ગે દોરીને ચૈતર વસાવા હંમેશા ભૂતકાળમાં અનેક પ્રકારના નાટક કરતા આવ્યા છે અને અહીંયા આપણા ભરૂચ જિલ્લામાં અને ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા વિસ્તારની અંદર શાંતિ છે તો તે શાંતિને આ દોડવાના આ પ્રયાસો કરે છે રાજકીય રોટલો શકવા માટે ખોટી પ્રસિદ્ધિ મેળવવા માટેના આ પ્રકારના એ નાટક કરે છે આ તો કોઈ પણ સંજોગોમાં આ આવી રીતના ચલાવીને નહીં લેવાય એને પણ મારે અપીલ છે ચૈતનભાઈ વસાવાને કે ભાઈ તમારે કાર્યક્રમ કરવો હતો તો તમારી રીતના તમારું કાર્ય અમારા નામ શા માટે ઇનોલ કરો છો મારે તો કેવું મારે તો ખુલાસો કરવો પડ્યો ભાઈ દૂર દૂરથી બધા કાર્યકર્તા મારા પણ આવવાના હતા કે મનસુખભાઈ પણ ત્યાં જવાના છે એટલે મારે ગ્રુપમાં મૂકવું પડે કે ભાઈ મને ખબર જ નથી અને હકીકતમાં મને ખબર નથી તો આ રીતના ગેરસમાજ બધામાં ન ઊભી કરવી જોઈએ અને ખરેખર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવો હોય તો એને આવો બધું પ્રસિદ્ધિ કરવાનો કોઈ જરૂર જ નહોતો ત્યાં અમને એમના સગા સંબંધી કે સમાજને સાથે રાખી અને એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવાનો હતો આવો ડ્રામો કરવાનો કોઈ જરૂર નહોતી આ ડ્રામો કરવા ગયા આ સ્થિતિનું નિર્માણ થયું

તો અમને ઘરે ડિટેન કરવામાં આવે અમને જવા દેવામાં નહીં આવે અટકાવવામાં આવે આ ઠેકલો સમાજ છે અમે ચલાવવાના નથી અમે કેવડી જવાના આમાં ચાલે નહીં ભાઈ એટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે હમ અમને તમે એફઆઈ તમે તમે અમે એફઆઈઆરમાં એસ યુ સત્તામંડળના જે સીઓ છે એમનું એમનું નામ નાખો જ્યાં બનાવના છે નોડલ અધિકારી અને જે એજન્સી સત્યમ કન્સ્ટ્રક્શનના માલિકનું નામ નાખો અને પછી તો જ અમે શાંત બેહીશું અમારા કાર્યક્રમો ચાલુ રહેશે અમારા આદિવાસી સમાજના આજે હજારો લોકો જવાના હતા અને બીજા લોકોના બીજા લોકોને બીજા લોકોના હોજે લાગીને અમારા બધા આગેવાનોને તમે નજરકેદ કરો કઈ રીતનું ચાલશે અમારો અધિકાર નથી સંવિધાનિક અધિકાર છે અને આ તો અમારો સામાજિક પ્રસંગ છે શ્રદ્ધાંજલિનો એમાં પણ તમે આવી રીતના તમારી પોલીસ ની આપ ખુદશાહી અમે બિલકુલ ના ચલાવીએ અમને ન્યાય જોઈએ ભાઈ અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ તમારે પણ અમને સહકાર આપવો જોઈએ ને આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે ત્યાં કોઈ રાજકીય પ્રોગ્રામ થોડો છે ત્યાં ભાષણબાજી થોડી થવાની છે અને આદિવાસી સમાજ સિંહ બંધ સમાજ છે અમને સંવિધાનમાં અધિકારો મળ્યા છે અમે અત્યાર સુધીના આંદોલનોમાં ક્યારેય સરકારી પ્રોપર્ટીને ખાનગી મિલકતને અમે જાનહાનિ નથી કરી કોઈ વ્યક્તિને અમે ટોચર નથી કરતા અમે કોઈની જમીનો નથી છીનવી કોઈનું શિક્ષણ નથી છીન્યું કે કોઈનું કોઈની નોકરી નથી છીન્યું તો અમારી સાથે કેમ આટલો બધો અન્ય થાય છે આજે અમારો શાંતિપૂર્ણ કાર્યક્રમ છે તેમાં પણ તમે અમને અટકાવો છો નજર કેદ કરો છો નહીં ચાલે અમે જોવાના ગાડીઓ કાઢો બધા આવું થોડું ચાલે યાર હા બિલકુલ નહીં ચાલશે આવું ના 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 સર અમને સંવિધાનિક અધિકાર છે ના હા અમારો સંવિધાનિક અધિકાર છે આટલો મોટો અમારો સમાજ છે આટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મરી જતા હોય મારે

અત્યાર સુધી પણ આજે પણ અમે સંવાદ કરીને અમને ન્યાય માગીએ છીએ જે દિવસે અમે કાયદો વ્યવસ્થા સાઈટ પર મૂકીશું સંવિધાન સાઈટ પર મૂકીશું એ દિવસે અમારો સમાજ અમારા ઓજારો સાથે રસ્તા પર હશે અમે એલાન એ પણ કરીશું અમને તો ન્યાય આપો

અમારા લોકો ને ન્યાય અપાવવાનો અધિકાર તમે અમારી પાસે છીનવી લો તો કઈ રીતના ચાલશે કાયદો ની વ્યવસ્થા એ તમારો વિષય છે અમારે સામાજિક રીતે અમને ન્યાય જોઈએ અત્યાર સુધી તમે ત્યાંના સત્યમ કન્સ્ટ્રક્શન નું નામ નથી નાખ્યું ત્યાં તમે અત્યાર સુધી એસઓયુ ના કોઈ નું નામ નથી નાખ્યું એટલે અમારા લોકો ને આવી રીતના મારી નાખવાના છે બધી તપાસ થશે એકસો આઠ હોય તો રજા આપી દેજો ભાઈ પણ અમે જેવડે જેવા નથી સાહેબ અમે અમે એટલા બધા દુઃખી છે એક ને એક દીકરો જેને આટલો બધો મારી મારીને ઢોર માર મારીને એમને મારી અમને શ્રદ્ધાંજલિ કેમ આપવા જવા માટે